નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતના સાત જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ, પાંચ જિલ્લામાં રાત્રિના વોર્મ નાઇટનું એલર્ટ. ગરમી સુવા નહીં દે. આ વર્ષે ગુજરાતમાં માર્ચ મહિનાથી જ આકરી ગરમી શરૂ થઈ છે. હવામાન વિભાગે 11 માર્ચ 2025 સુરત, રાજકોટ, kutch, Morbi, Surendranagar, Junagadh અને પોરબંદર એમ સાત જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, ahemdabad, Botad અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે. તો પાંચ જિલ્લામાં વોર્મ નાઇટનું એલર્ટ અને 19 જિલ્લામાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. જ્યારે 12 માર્ચે kutch, Banaskantha, Morbi, Surendranagar, Rajkot અને સુરતમાં ઓરેન્જ એલર્ટ છે. આમ આ સ્થિતિ જોતાં એમ લાગે છે કે આ ગરમી રાત્રે સૂવા નહીં દે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, kutch, Surat અને બનાસકાંઠામાં વોર્મ નાઇટ રહેશે, એટલે કે આખી રાત તપશે, જેના કારણે ભારે અકળામણ તમને શાંતિથી સૂવા દેશે નહીં. આ જિલ્લાઓમાં તાપમાનનો પારો 42થી 43 ડિગ્રી સુધી પહોંચવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યના મોટાભાગના સેન્ટરોમાં છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો 38 ડિગ્રીથી નીચે ગયો નથી. ahemdabad શહેરમાં પડી રહેલી આકરી ગરમીના કારણે કોર્પોરેશને પણ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તો સ્કૂલોમાં દર દોઢ કલાકે પાણી માટે બેલ વગાડવામાં આવશે. આ સાથે શહેરોના ટ્રાફિક સિગ્નલ સવારે 11થી સાંજે 5 સુધી બંધ રહેશે. આ વર્ષે ફેબ્રુઆરીમાં વારંવાર સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માર્ચમાં સક્રિય થયેલી એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમની અસરથી માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરમાં આકરી ગરમી શરૂ થઈ છે. આ બંને સિસ્ટમની અસરથી હીટવેવનું મોજું ફરી વળતા આ વર્ષે માર્ચમાં ગરમીનો પારો ગત વર્ષ કરતાં 16 દિવસ પહેલાં 40 ડિગ્રીએ પહોંચ્યો છે. સોમવારે મહત્તમ તાપમાન 40.4 ડિગ્રી નોંધાયું હતું. આજે રેડ એલર્ટ અને બુધવારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સોમવારે રાજ્યમાં સૌથી વધુ 42 ડિગ્રી તાપમાન bhuj શહેરમાં નોંધાયું હતું. જ્યારે દિવસની સાથે સાથે રાતના તાપમાનમાં વધારો થાય છે તેને વોર્મ નાઇટ કહેવામાં આવે છે. આ સ્થિતિમાં રાતનું તાપમાન 30 ડિગ્રીથી વધુ થઈ જાય છે. રાત હોવા છતાં હવા ઠંડી થતી નથી, જેને કારણે રાત્રે પણ ભારે ગરમીનો અહેસાસ થાય છે. આ અંગે હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર gujarat પર હાલમાં ઉત્તર તથા ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે. આગામી 48 કલાક દરમિયાન રાજ્ય ઉપર કોઈપણ પ્રકારની સિસ્ટમની અસર વર્તાશે નહીં. તેથી સૂર્યના સીધા કિરણો gujarat તરફ આવી રહ્યા છે, જેને કારણે તાપમાનનું પ્રમાણ વધ્યું છે. 48 કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવી શકે છે, જેથી ગરમીથી આંશિક રાહત મળવાની શક્યતા છે. પરંતુ આગામી 48 કલાક દરમિયાન અનેક જિલ્લાઓનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચશે તથા હીટવેવની અતિશય ગંભીર અસરો વર્તાશે. હવામાન વિભાગના આંકડા મુજબ ગત વર્ષે સૂકા પવનોની અસરથી 26 માર્ચે અમદાવાદમાં પ્રથમવાર ગરમીનો પારો 39.9 ડિગ્રીએ પહોંચ્યો હતો. પરંતુ આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમને કારણે માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરનું મહત્તમ તાપમાન ઉંચકાયું છે. એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શહેરમાં હીટ વેવ છે. સોમવારે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 6.2 ડિગ્રી વધી 40.4 નોંધાયું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.